કચ્છ જિલ્લામાં સરકારી શિક્ષણ વ્યવસ્થાની ઘોર ખોદાઈ, શિક્ષકોની ઘટ અને નવી શાળા માટે આંદોલન શરૂ થયું. શાળાના બાળકોને કલેક્ટર કચેરીએ આવીને આંદોલન કરવું પડે છે. શિક્ષણ વ્યવસ્થા સંપૂર્ણ ખાડે ગઈ છે. શિક્ષણની માંગ નહીં સંતોષાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન થશે. સો જેટલી શાળાઓમાં એક પણ શિક્ષક નથી. ધારાસભ્ય અને સાંસદનું ઉપર પાંચ્યું પણ ઉપજતું નથી. જનતા પરેશાન છે અને નેતાઓ મોજ કરે છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં આજે જે સરકારી શિક્ષાની જે ગોર ખોદાઈ છે તેના અનેક ઉદાહરણો આપણી પાસે છે. સમગ્ર ગુજરાતમાં આપણે જોયું છે કે જે સરકારી શિક્ષા વ્યવસ્થા તેને કેવી રીતે તોડી પાડવામાં આવી છે. ગાંધીનગરમાં પણ કેટલા આંદોલનો ચાલુ છે, શિક્ષકોની ભરતી બાબતે પણ કેટલા બધા આંદોલનો છે. શાળાઓના રૂમ ન હોવાને, શિક્ષકો ન હોવાને કારણે કેટલાય ગામોમાં વિરોધ પ્રદર્શન થયા છે અને વિદ્યાર્થીઓએ પણ આ શાળાઓમાં શિક્ષકો અને ઓરડાઓ ન હોતા વિરોધ પ્રદર્શન કર્યા છે. પરંતુ હકીકતમાં સરકારને આનાથી કોઈ જ ફરક પડતો હોય એવા કોઈ જ આપણે અનુભવો થયા નથી. ખાસ કરીને કચ્છ જિલ્લાની આજે એટલા માટે વાત કરવામાં આવે કે કચ્છ જિલ્લામાં આજે અલગ અલગ બે મોટા આંદોલનોની શરૂઆત થઈ. કચ્છ જિલ્લો જે ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે અને કચ્છ જિલ્લામાં શિક્ષકોની ખૂબ જ ઘટ છે. એ શિક્ષકોની ઘટ આજની હોય એવું નથી કે એક બે વર્ષની હોય એવું નથી. કચ્છ જિલ્લામાં વર્ષોથી શિક્ષકોની ઘટ રહી છે અને એનું મુખ્ય કારણ છે કે કચ્છ જિલ્લો એ ભરતીનો જિલ્લો બની ગયો છે અને કચ્છ જિલ્લામાં શિક્ષકો આવે, પાંચ વર્ષ થાય અને તે પોતાના ગૃહ જિલ્લામાં જતા રહે, એટલે કચ્છ જિલ્લામાં ફરીથી જગ્યા ખાલી થાય અને કચ્છ જિલ્લામાં શિક્ષકોની હર હંમેશ ઘટ રહી છે. લગભગ અંદાજિત પિસ્તાલીસ થી પચાસ ટકા શિક્ષકોની ઘટ આજની તારીખમાં છે, પરંતુ નવો શૈક્ષણિક સત્ર ચાલુ થયો, કેટલીય જાહેરાતો થઈ, મોટા ઉપાડે ધારાસભ્યોએ ધારાસભામાં મુખ્યમંત્રીના જે વાતો કરી હતી એને સંબોધી અને મુખ્યમંત્રીના વખાણ કરેલા હતા, પરંતુ ભેંસ ભાગોળે અને છાસ છાગોળે એને આજે કેટલાય મહિના થઈ ગયા, હજી સુધી શિક્ષકોની ભરતી થઈ નથી. કેમ કે કચ્છ જિલ્લો એ સૌથી મોટો જિલ્લો છે, એટલે કચ્છ જિલ્લાની વિશેષ પરિસ્થિતિઓ હોય અને કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટ આજથી નહીં પરંતુ છેલ્લા પંદર વીસ વર્ષથી હંમેશા વર્તાઈ રહી છે. પરંતુ આ બાબતે હજી સુધી કચ્છ જિલ્લાના રાજકીય અગ્રણીઓએ કાંઈ જ કર્યું હોય એવું દૂર દૂર સુધી દેખાતું નથી.
એક તરફ કચ્છ જિલ્લામાં પિસ્તાલીસ થી પચાસ ટકા શિક્ષકોની ઘટ છે, તેવામાં કચ્છ જિલ્લાની સો જેટલી શાળાઓ છે જેમાં એક પણ શિક્ષક નથી. એટલે તમે વિચારો દર્શક મિત્રો કે કચ્છ જિલ્લામાં આપણે એમ માનતા હોઈએ કે અબુલ કલામ પેદા થશે કે બાબા સાહેબ આંબેડકર પેદા થશે કે સારા વૈજ્ઞાનિકો પેદા થશે કે સારા આઈએએસ આઈપીએસ પેદા થશે, તો આપણે આપણે પોતાને જ છેતરી રહ્યા છીએ તે કહેવામાં બિલકુલ જ અતિશયોક્તિ નથી. કેમ કે કચ્છ જિલ્લાની સરકારી શિક્ષણ વ્યવસ્થા એટલી ખાડે ગયેલી છે કે આ પરિસ્થિતિમાં આપણે જો કચ્છ જિલ્લામાં મહાનુભાવો પેદા થાય એવી જો કલ્પના કરીએ છીએ તો આપણે પોતાને જ છેતરી રહ્યા છીએ. જેમ મેં તમને અગાઉ કહ્યું કે કચ્છ જિલ્લો એ ભરતીનો જિલ્લો બની ગયો છે, એટલે કચ્છ જિલ્લામાં આખા ગુજરાતથી શિક્ષકોની ભરતી થતી હોય. હાલમાં જે ઉચ્ચતર માધ્યમિકમાં જે શિક્ષકોની ભરતી થઈ તેનામાં કચ્છ જિલ્લાના માત્ર ત્રીસ થી બત્રીસ ટકા શિક્ષકો જ હતા, બાકી શિક્ષકો કચ્છ જિલ્લાની બહારથી આવેલા હતા. એટલે સ્વાભાવિકપણે જ એમને પાંચ વર્ષ કચ્છ જિલ્લામાં પૂર્ણ થશે એટલે તે લોકો પોતાના જિલ્લામાં જતા રહેશે અને કચ્છ જિલ્લામાં ફરીથી એ શિક્ષકોની ઘટ થશે. એટલે કચ્છ જિલ્લામાં હંમેશા શિક્ષકોની ઘટ હોવાનું આ મુખ્ય કારણ છે. અતીતમાં એવી વ્યવસ્થા કરી હતી કે જે પાંચ વર્ષનો ટેન્યુઅર હતો એને દસ વર્ષ કરી નાખવામાં આવ્યો હતો. ત્યારે અમુક વર્ષો એવા હતા કે શિક્ષકોની ઓછી ઘટ હતી. ઘટ નિવારી શક્યા જ નથી અત્યાર સુધી ગુજરાત સરકાર કચ્છ જિલ્લામાં, પરંતુ ઓછી ઘટ હતી. પરંતુ આજની તારીખમાં લગભગ સડતાલીસો જેટલા શિક્ષકોની ઘટ છે. એટલે તમે વિચારી લ્યો કે કચ્છ જિલ્લામાં સરકારી શિક્ષણ વ્યવસ્થા કેવી હશે. આમ તો આખા દેશની પરિસ્થિતિ એવી છે કેમ કે સરકારી શિક્ષણ વ્યવસ્થામાં સરકારોને ખર્ચ કરવા પડે અને એ ખર્ચ ન કરવો પડે એનાથી બચવા માટે જે ખાનગીકરણ છે તેને વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે. કચ્છ જિલ્લામાં જેટલા ઓરડાઓ હોય, પાંચ થી સાત થી દસ ઓરડાઓમાં સ્કૂલ ચાલતી હોય સરકારી, એટલી જગ્યામાં તો આજે ગુજરાતમાં મોટી મોટી યુનિવર્સિટીઓ ચાલે છે. તો વિચારો દર્શક મિત્રો કે જ્યાં પાયાની સુવિધાઓ આપણા વિદ્યાર્થીઓને નથી મળતી અને તેનામાં કચ્છ જિલ્લાના લોકો એવા વિચારતા હોય કે આપણા અહીંયા કને શિક્ષણ વેદો પેદા થશે, તો આપણે પોતે આત્મમંથન કરવાની જરૂર છે કે આપણે એ કરવા માટે શું પ્રયાસો કર્યા છે. ભુજ નજીક ભારતનગર એક ગામ આવેલું છે, તે ગામમાં એકસો ચોપન જેટલા વિદ્યાર્થીઓએ સામૂહિક અભ્યાસ છોડી દીધો છે. બે હજાર ઓગણીસ થી આ ગામના લોકો શાળાની માંગણી કરી રહ્યા છે, પરંતુ સાત સાત વર્ષ થયા એ ગામ લોકોની માંગણી હજી સુધી શિક્ષણ વિભાગ સંતોષી શક્યું નથી. અને પરિણામ સ્વરૂપે એવું થયું કે બાજુના ગામના બે શિક્ષકો ત્યાં કને ભણાવવા આવે છે, માત્ર બે જ ઓરડામાં શિક્ષક ચાલે છે. એકસો ચોપન વિદ્યાર્થીઓ બે ઓરડા અને છાપરાના શેડમાં ભણતા હોય તો તમે વિચાર કરો કે આ સરકારી શિક્ષા વ્યવસ્થાને આપણે શું પારિતોષિક આપી શકીએ.
સિક્કાની બીજી બાજુ એ છે કે ગ્રામજનો એટલા બધા કંટાળી ગયા કે સામૂહિક એકસો ચોપન વિદ્યાર્થીઓએ લિવિંગ સર્ટિફિકેટ કઢાવી લીધા અને એ તમામ વિદ્યાર્થીઓનો ડ્રોપ આઉટ થઈ ગયો. વધારામાં પચીસ થી છવ્વીસ વિદ્યાર્થીઓ એવા હતા જે આ વર્ષે નવા એડમિશન લેવાના હતા, પરંતુ એ વિદ્યાર્થીઓએ એડમિશન નથી લીધું અને શાળા પ્રવેશ ઉત્સવનો ખૂબ જ મોટો વિરોધ કર્યો. શાળા પ્રવેશ મહોત્સવમાં જે ગુજરાતના મુખ્યમંત્રી છે તે એ ગામમાંથી જ પસાર થઈ અને પ્રવેશ ઉત્સવ મનાવવા ગયા હતા, પરંતુ આ ગામમાં એક પણ સ્કૂલ નથી, એક પણ શિક્ષણ નથી, એની દરકાર લેવાનો મુખ્યમંત્રી કે કચ્છ જિલ્લાના જે ધારાસભ્યો કે સાંસદ છે એમને એક મિનિટનો સમય નથી. વાતો તો મોટી મોટી થાય છે, તાયફાઓ તો મોટા મોટા થાય છે, પરંતુ શિક્ષણ વ્યવસ્થા, સ્વાસ્થ્ય વ્યવસ્થા માટે કચ્છના ધારાસભ્યોએ કાંઈ પણ કર્યું હોય એવું દેખાતું નથી. હા, માત્ર સોશિયલ મીડિયામાં પોતાને ચમકવા માટે તેઓ પોસ્ટો નાખતા હોય છે, પરંતુ એમને વોટ આપનારી જનતા માટે એમણે કશું કર્યું હોય તેવું દેખાતું નથી. તો બીજી બાજુ કચ્છ જિલ્લાની જે સરકારી શાળાઓ છે તેમની ચકાસણી કરવામાં આવે તો મોટા ભાગની શાળાઓ એવી હશે કે જેનામાં અનેક ત્રુટીઓ હશે. શાળાની બિલ્ડિંગો જર્જરિત હાલતમાં ચાલતી હોય તેવા પણ અનેક દાખલાઓ છે. હજી એક માસ અગાઉની જ વાત કરીએ તો ભુજની બાજુમાં રતિયા ગામ છે, ત્યાં પોપડા પડવાથી કેટલાય વિદ્યાર્થીઓના માથા ફાટી ગયા હતા, પરંતુ દુર્ભાગ્યવશ એ દિવસે અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટના થઈ એટલે આ મામલો આખો દબાઈ ગયો અને કચ્છ જિલ્લાના કલેક્ટર અને વહીવટી તંત્રો બચી ગયા, પરંતુ આવું નહીં થાય એવી કોઈ જ ગેરંટી લેતું નથી. હાલમાં જે ભારતનગર ગામ છે તેનામાં પણ કોમ્યુનિટી હોલમાં જે શાળાનો એક રૂમ ચાલે છે તેની હાલત પણ એટલી ખરાબ છે કે ગમે ત્યારે આનામાં પોપડા પડી શકે અને પાયા એટલા નબળા થઈ ગયા છે, પાયાના સળિયાઓ દેખાય છે. એ શાળાનો કોમ્યુનિટી હોલ એ ગામનો છે, એ પણ ગમે ત્યારે ધરાશાયી થઈને પડી શકે છે. પરંતુ આપણો વહીવટી રીઢો વહીવટી તંત્ર એવો છે કે એ આગ લાગે પછી જ કૂવો ખોદવા જાય છે, એવા આપણે અનેક ઉદાહરણો જોયા છે. એટલે જ્યારે આવી દુર્ઘટના બનશે ત્યારે જ કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર જાગશે. હાલમાં આપણે જોયું હતું કે રાજસ્થાનની જે દુઃખદ દુર્ઘટના થઈ, કદાચ કચ્છ જિલ્લાના કલેક્ટર અને જે ડીડીઓ અને જિલ્લા શિક્ષણ અધિકારીઓ છે તે આવી જ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે. એટલે આવી દુર્ઘટના થશે ત્યારબાદ જ કદાચ એમની ઊંઘ ઉઠશે અને પછી જ કચ્છના વિદ્યાર્થીઓનું ભલું થાય તેવું લાગે છે. એક ગામમાં એકસો ચોપન જેટલા વિદ્યાર્થીઓ સામૂહિક અભ્યાસ છોડી દે છે, તેમ છતાં કચ્છ જિલ્લાના છ ધારાસભ્ય, એક સાંસદ, કલેક્ટર, ડીડીઓ અને જિલ્લા શિક્ષણ અધિકારીને જો ઊંઘ આવી જતી હોય તો એમને અરીસામાં પોતાની શકલ જોવાની જરૂર છે અને એમને પોતાને જ પ્રશ્ન પૂછવાની જરૂર છે કે તેમને વોટ આપીને, સરકારી નોકરી આપીને જે જનતાએ જવાબદારી આપી છે, શું તેઓ તેમની સરકારી પવિત્ર ફરજ નિભાવી રહ્યા છે?
મને એવું લાગે છે કે એ ધારાસભ્યો અને સાંસદોએ અરીસામાં જોઈને ઢાંકણીમાં પાણી લઈને બુડી મરવું જોઈએ અને આ જે અધિકારીઓ છે એમને પોતાની ડિગ્રીઓ ચકાસવી જોઈએ કે એ ડિગ્રીઓ અસલી છે કે નકલી છે. જો આવી પરિસ્થિતિમાં એક આખે આખો ગામ અભ્યાસ મૂકી દેતો હોય, એ પરિસ્થિતિમાં એ ધારાસભ્યો, સાંસદો અને અધિકારીઓને ઊંઘ આવી જતી હોય, તો મને એમ છે આપણે સૌથી મોટો વાંધો એ ધારાસભ્ય, સંસદ સભ્ય અને અધિકારીઓથી હોવો જોઈએ. ગામના લોકો તો સાત વર્ષ લડી અને પછી આ સ્ટેજ ઉપર પહોંચ્યા છે, પરંતુ એ અધિકારીઓ અને ધારાસભ્યો, સાંસદોએ જોવું જોઈએ કે હકીકતમાં તેમની જે જવાબદારી છે તેઓ તે જવાબદારી નિભાવી રહ્યા છે કે નહીં. કચ્છ જિલ્લામાં છ ધારાસભ્ય અને એક સાંસદ છે, પરંતુ કચ્છની બહાર એમનું પાંચિયું પણ ઉપજતું નથી, તે આ આખા કિસ્સા ઉપરથી પ્રસ્થાપિત થાય છે. હકીકતમાં તો તેમની જવાબદારી છે કે ગામના લોકોને અથવા એમને વોટ આપનારા લોકોને તકલીફ પડે તેનાથી પહેલે જ તેનું સમાધાન શોધી લેવું જોઈએ. પરંતુ મોટા મોટા આંદોલનો થાય, સેંકડોની સંખ્યામાં વિદ્યાર્થીઓ કલેક્ટર પાસે આવીને આવેદનપત્ર આપે, તે છતાં ધારાસભ્યો અને સાંસદો મૌન હોય તો આપણે વિચારવાનું રહે કે આપણે જેને મત આપ્યા છે હવે એમના કાન ક્યારે આંબળશું, કેમ કે એમને આપણે જવાબદારી આપી છે અને જે તેઓ જવાબદારીનો નિર્વાહ ન કરતા હોય તો આપણે તેમને ઘરે બેસાડી દેવા જોઈએ. બીજી બાજુ એ છે કે ધારાસભ્યો અને સાંસદોના પોતાના કામ ધમધોકાર થઈ રહ્યા છે. એમના ખનીજ ચોરીના કામ હોય અથવા તો ખનીજના કામ હોય તે રાત્રે અને દિવસે ચાલુ છે. તેમના હોટલોના ધંધા હોય, તેમના ટ્રાન્સપોર્ટેશનના ધંધા હોય, તેમના જમીનોના ધંધા હોય, ધારાસભ્યો સાંસદોના બધા જ ધંધા ધમધોકાર ચાલુ છે, પરંતુ જે એમને ધારાસભ્ય અને સંસદ બનાવવાળી જનતા છે એ આજે પીસાઈ રહી છે અને આ રાજનેતાઓ મોજ કરી રહ્યા છે. આજે કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં બાળકો આવ્યા અને તેમના લિવિંગ સર્ટિફિકેટ કલેક્ટરને સોંપ્યા હતા કે આટલી હદે જો બાળકોને આંદોલનો કરવા પડે તો આ અધિકારીઓએ પણ વિચારવું જોઈએ કે તેમની શું જવાબદારી છે. હજી હકીકતમાં તો એ અધિકારીઓને જોવાનું હોય કે કઈ શાળામાં શું વ્યવસ્થા છે અને શું નથી. એમની પાસે તમામ આંકડાઓ હોય છે, તે છતાં તેઓ આંખ આડા કાન એટલા માટે કરતા હોય છે કે એ પણ જે સત્તામાં બેઠેલા લોકો છે તેમની ચાપલુસી કરે છે, પરંતુ તેમની સરકારી પવિત્ર ફરજ છે લોકોની સેવા કરવાની, એ કરવામાં તેઓ સદંતર નિષ્ફળ છે તેવું હું દાવા સાથે કહી શકું છું. આ બાબતે કચ્છ જિલ્લામાં આજે બે મોટા આંદોલનો થયા. કચ્છ જિલ્લાના પ્રબુદ્ધ શિક્ષણવિદો અને નાગરિકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક શિક્ષકોની ઘટ પૂર્ણ કરવા માટે થોડા દિવસનો સમય આપ્યો છે. જો એ નહીં થાય તો આ આંદોલન આખા કચ્છના લોકો બહુ જ ઉગ્રતાથી ચલાવશે અને એ આંદોલન થયા પાછળ પાછળ જે પરિસ્થિતિનું નિર્માણ થશે તેના માટે તેમણે જવાબદાર સરકારી તંત્રોને લેખ્યા છે. તો સાંભળીએ આ આંદોલન બાબતે શું જે શિક્ષણવિદો છે તેમણે માંગણી કરેલી હતી અને શું એમનો પ્રતિભાવ રહ્યો હતો કચ્છ જિલ્લાની શિક્ષણ વ્યવસ્થા માટે.
કચ્છ જિલ્લો નહીં એક પ્રદેશ છે, એટલે કચ્છનું પ્રાંથળ હોય કે અબડાસો હોય કે લખપતનું બોર્ડર પટ્ટો હોય કે નખત્રાણાનું નાની બની હોય કે અમારો એકસો ને છવ્વીસ પ્રાથમિક ધરાવતો બની પચ્છમ હોય કે ભચાઉનું ખડીર હોય કે વાગડનું પ્રાંથળ હોય, આ વિસ્તાર હંમેશા માટે શિક્ષક ઘટનો સામનો કરી રહ્યા છે. ત્યારે હમણાં કચ્છની કચ્છમાં નિવૃત્તિ ત્યાં નોકરી એવી જાહેરાત સરકારશ્રીએ એકતાલીસો શિક્ષકોની કરી છે. ત્યારે એમને અમે એક અમે એ સરકારને કહેવા જઈએ છીએ કે વહેલી તકે આ શિક્ષકોની ભરતી થાય અને અમારી એકસો છવ્વીસ પ્રાથમિક શાળામાં એક પણ સેલ્ફ ફાઇનાન્સની શાળા નથી. અમારા વિસ્તારમાં ત્રણસો એસી થી વધારે શિક્ષકોની ઘટ છે. પિચ્યાસી ટકા જ્યારે બની પચ્છમમાં શિક્ષકોની ઘટ છે, ત્યારે માત્ર બની પચ્છમ નહીં પરંતુ સમગ્ર કચ્છની પીડા લઈ અને સમગ્ર કચ્છના સોશિયલ એક્ટિવિટીઝો, પોલિટિકલ પાર્ટીઓ વગેરે વગેરે લોકો જોડાયા છે. ત્યારે અમારી માંગ છે કે કચ્છની શાળાઓમાં કચ્છી શિક્ષકો, કચ્છી બોલી જાણનાર, કચ્છી ભાષા જાણનાર શિક્ષકોની ભરતી થાય અને મહેકમ પ્રમાણે પ્રમાણે ફૂલ શિક્ષકો આપવામાં આવે, જેથી ગરીબ વિદ્યાર્થીઓનો બંધારણીય અધિકાર ન છીનવાય. એના માટે અમે
સંસ્થાનું નામ?
મારું નામ ગજેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ. આજે પ્રશ્ન વર્ષોથી જે કચ્છની અંદર શિક્ષકોની ઘટ બાબતનો પ્રશ્ન છે, આજકાલનો નહીં, વીસેક વર્ષથી કચ્છની અંદર શિક્ષકોની સતત ચાલીસથી પચાસ ટકાની ઘટ રહે છે ને જેના કારણે કચ્છના શિક્ષણનું સ્તર નીચું જતું જાય છે. આજે તમે જોવો છો કે કચ્છી તમને કોઈ સરકારી કચેરીમાં, ન પોલીસમાં, ન શિક્ષણ વિભાગમાં જોવા મળશે, કારણ કે શિક્ષણનું સ્તર જ વર્ષોથી નબળું રહી ગયું છે. એના કારણે ક્યાંય ઉમેદવારી નથી નોંધાવી શકતા. ક્યાંય પણ કચ્છીઓને નોકરીની ઓપોર્ચ્યુનિટી નથી મળતી. એનું મોટામાં મોટું કારણ છે વર્ષોથી કચ્છનું શિક્ષણ નબળું, શિક્ષકો પૂરા આપતા નથી. આપે છે તો બે ચાર વર્ષમાં જ્યારે શિક્ષક શિક્ષક તરીકે શિક્ષક બને, મેચ્યોર બને, કચ્છી શીખતો થાય, સમજતો થાય, ત્યાં સુધી પોતાના જિલ્લાની અંદર બદલી કરાવી લે કરાવી લેતો હોય છે. તો આ પરિસ્થિતિના કારણે કચ્છ દિવસે દિવસે શૈક્ષણિક રીતે નબળું થતું જાય છે. અને તમે જોવો છો કે ભાઈ, શિક્ષણ જેનામાં ન હોય એ અંતે મજૂરી સિવાય કંઈ ન કરી શકે. ભવિષ્યમાં જો પંદર દિવસની અંદર સરકાર કોઈ ડેટ જાહેર નહીં કરે કે ભાઈ આ તારીખે અમે શિક્ષકોની ભરતી કરશું, તો એનાથી પણ વધારે ઉગ્ર અમારા કાર્યક્રમો હશે. પંદર ઓગસ્ટના પણ અમે કોઈ કાર્યક્રમ નક્કી કરી રહ્યા છીએ અને સાથે કચ્છ પાસેથી એક લાખ કરોડનું વાર્ષિક રેવન્યુ લીધા પછી પણ માત્ર કચ્છને શિક્ષકો પણ ના આપી શકતા હોય તો હું માનું છું ત્યાં સુધી કચ્છને અન્ય જિલ્લાઓ સાથે રહેવાની કોઈ જરૂર નથી, ગુજરાત સાથે રહેવાની કોઈ જરૂર નથી. કચ્છને અલગ રાજ્યના રાજ્ય આપવાની માંગને પણ અમે આગળ વધારશું અને એ બાબતે પણ આંદોલન કરશું.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.